સરથાણા પોલીસે છેતરપિંડીના આરોપીઓ વિરુદ્ધ સંગઠિત crime ની કલમોનો ઉમેર કરવામાં સફળતા મળી છે. મળતી માહિતી મુજબ, છેતરપિંડી કરવાના ગુનામાં ફરાર આરોપીને ઝડપી પાડી સંગઠિત crime ની ડીએનએસની કલમ એકસો અગિયાર ત્રણ ચારનો ઉમેર કરી દાખલરૂપ કાર્યવાહી કરી હતી. મહત્વનું છે કે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસના પીઆઈ કોર્ટ મારફત આ કલમોનો ઉમેર કરવાની સફળતા પ્રાપ્ત કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ કેસની હકીકત એવી છે કે આરોપીઓ નિર્મલ વસોયા તથા કપિલ વસોયાએ ફરિયાદીને વિઝા કરાવવાની આપવાના બહાને પંચાણું લાખ રૂપિયા લીધેલ હતા અને વિઝા નહીં કરી આપેલા. ત્યારબાદ ફરિયાદીએ પૈસાની માંગણી કરતા તેઓને પૈસાના બદલામાં તેઓના ફ્લેટનું બહાના ખત કરી આપેલા છે. ફ્લેટ પાંચ વર્ષ અગાઉ તેઓએ વેચાણ કરી દીધેલ હતો. આ રીતે તેઓએ ખોટો દસ્તાવેજો બનાવી ફરિયાદી સાથે બીજાના નામે છેતરપિંડી કરેલ તથા આરોપી મુકેશ છે આ ફ્લેટનો માનખત કરી આપેલ, જેમાં તમામ ત્રણેય આરોપીઓ ફરાર હતા. જેમાં મુકેશ મેદપરા નામના મુખ્ય આરોપીને સરથાણા પોલીસે અમદાવાદથી ઝડપી પાડ્યો હતો તથા આ આરોપીઓમાં કપિલ વસોયા અને નિર્મલ વસોયા હજુ પણ ફરાર છે. આરોપીને ઝડપી પાડ્યા બાદ એ પણ ખુલાસો થયો હતો કે આ તમામ આરોપીઓ વિરુદ્ધ surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ થઈ હતી અને તેમાં પણ ફરાર હતા. જેમાં ડુમસ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન બે ફરિયાદો દાખલ થઈ હતી, જ્યારે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન એક ગુનો દાખલ થયો હતો અને સરથાણામાં એક ગુનો દાખલ થયો હતો. સાથે આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમ વર્ક કરવામાં આવ્યું છે. જેમાં સરથાણાના પીઆઈ એમ બી ઝાલાને અંગત બાતમીદારોએ અને હ્યુમન સોર્સ દ્વારા ગુપ્ત માહિતી મળેલ કે મુકેશ મનસુખ મેદપરા અમદાવાદ છુપાયેલો છે, જેની સંપૂર્ણ ખાતરી કર્યા બાદ એક ટીમ પીએસઆઈ એનવી ભરવાડ માર્ગદર્શન હેઠળ અમદાવાદ ખાતે મોકલવામાં આવી હતી. જેમાં આરોપીને દબોચવામાં સફળતા મળ્યા બાદ આ આરોપીને અમદાવાદથી surat લાવવામાં આવ્યો હતો. આ ફરિયાદમાં મુખ્ય સૂત્રધાર મુકેશ મનસુખ મેદપરાને ઝડપી પાડ્યો હતો, જેમાં કોર્ટમાં રજૂ કરીને સંગઠિત crime ની એકસો અગિયાર ત્રણ ચારની કલમનો ઉમેર કરવાનો અભિપ્રાય કોર્ટમાં મંજૂર થતાં જ ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. જેની સંપૂર્ણ તપાસ અને સઘન પૂછપરછ આ મુકેશ મેદપરાને સરથાણા પોલીસ કરી રહી છે અને બીજા બે આરોપી કપિલ વસોયા અને નિર્મલ વસોયા વિશે પણ આ મુકેશ મેદપરા પાસેથી માહિતી મેળવી રહી છે.